આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
આજે ચોથા તબક્કાનું મતદાન યોજાયું. તેલંગાણા, આંધ્રપ્રદેશ, ઉત્તરપ્રદેશ, બિહાર, ઝારખંડ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર સહિતના રાજ્યોમાં પંચાવન ટકાથી વધુ મતદાન નોંધાયું. પાટણ, ગાંધીનગર, અમદાવાદ, સાબરકાંઠા, રાજકોટ, ભાવનગર, અમરેલી, વલસાડ, સુરત સહિત અનેક જિલ્લામાં માવઠું, ખેડૂતો બન્યા ચિંતાતુર. ઇલેક્ટ્રિક વ્હીકલનો ઉપયોગ કરતા લોકો માટે ચેતવણી સમાન કિસ્સો. ડીસામાં ઇલેક્ટ્રિક મોપેડમાં લાગી આગ, ચાર્જિંગમાં મૂકતા સમયે ઓચિંતા બેટરીમાં થયો હતો બ્લાસ્ટ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો વારાણસીમાં રોડ શો યોજાયો. આવતીકાલે વારાણસીથી સતત ત્રીજી વખત નોંધાવશે ઉમેદવારી. ખેરાલુમાં ભાજપના મહિલા હોદ્દેદારને સતામણીમાં ભાજપે કરી કડક કાર્યવાહી. જિલ્લા ભાજપ પ્રમુખ દ્વારા જયશ્રીબેન દરજી નામના મહિલા હોદ્દેદારને સસ્પેન્ડ કરી દેવાયા.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
સાથે હું મયુરી. આજે મોસમે મિજાજ બદલ્યો છે. અમદાવાદ અને ગાંધીનગર સહિત રાજ્યના વાતાવરણમાં અચાનક પલટો આવેલો જોવા મળતા શહેરીજનોએ ગરમીમાં રાહત અનુભવી હતી. હવામાન વિભાગની આગાહીના પગલે અમદાવાદ સહિત રાજ્યભરમાં દિવસ દરમિયાન ગરમી રહ્યા બાદ અનેક જિલ્લાઓના વાતાવરણમાં એકાએક પલટો આવેલો જોવા મળતા તાપમાનમાં ઘટાડો નોંધાયો. આ બાજુ શહેરના અનેક વિસ્તારોમાં ભારે પવન ફૂંકાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. અમદાવાદના Ghuma, Bopal, Science City, C G road, Gota, Ashram road સહિતના વિસ્તારોમાં ધૂળની ડમરીઓ ઉડી હોવાના અહેવાલો પણ પ્રાપ્ત થયા છે. આ બાજુ હવામાન વિભાગની આગાહીના પગલે ભાવનગર જિલ્લાના સિહોર, ઉમરાળા, ધોળા વિસ્તારો તેમજ મહીસાગર અને છોટાઉદેપુરમાં કમોસમી વરસાદે દસ્તક દીધી. આગામી સમયમાં રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થતા અનેક વિસ્તારોમાં મેઘમહેર જોવા મળી. કાજાવદર, જાંબાળા, ટાણા સહિતના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો. મધ્ય ગુજરાતમાં કાળઝાળ ગરમીની વચ્ચે છોટાઉદેપુર અને મહીસાગર જિલ્લાના સંતરામપુર પંથકના વાતાવરણમાં પણ અચાનક પલટો આવેલો જોવા મળ્યો. આજુબાજુના ગામડાઓમાં પણ કમોસમી વરસાદ વરસતા ધરતીપુત્રો ચિંતિત બન્યા હતા.
તો કાળઝાળ ગરમી વચ્ચે ભાવનગરમાં પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો. મળતી જાણકારી અનુસાર ભાવનગરના શિહોર તાલુકાના ગામોમાં કમોસમી વરસાદ વરસ્યો. બોરડી, ટાણા, જાંબાળા, કાજાવદર સહિતના ગામોમાં કરા સાથે વરસાદ વરસ્યો. સણોસરા, ઈશ્વરિયા, આબલા સહિતના ગામોમાં પણ કમોસમી વરસાદ વરસ્યો. કરા સાથે વરસાદ પડવાના કારણે પાકને પણ નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ગાજવીજ સાથે વરસાદ શરૂ થઈ જતા ખેડૂતો પણ ચિંતિત થયા. સાબરકાંઠા, અંબાજીમાં પણ હવામાન વિભાગની આગાહીના પગલે વાતાવરણમાં પલટો આવ્યો હતો. તો રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થતા ઠેર ઠેર કમોસમી વરસાદનો માહોલ જોવા મળ્યો. આબુના વાતાવરણમાં પણ પલટો આવેલો જોવા મળ્યો. પ્રવાસન સ્થળ એવા આબુમાં ભર ઉનાળે વરસાદી માહોલ જામ્યો. માઉન્ટ આબુમાં ભારે પવન ફૂંકાવાની સાથે કરાનો વરસાદ વરસ્યો હોવાનું જોવામાં આવ્યું. કમોસમી વરસાદ પગલે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી. સહેલાણીઓએ પણ વાતાવરણની મજા માણી હતી. ગુજરાતમાં કાળઝાળ ગરમીની વચ્ચે અનેક જિલ્લાઓમાં વરસાદ પડવાની આગાહી કરવામાં આવી હતી. અચાનક જ વાતાવરણમાં પલટો જોવા મળ્યો. આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાઈ ગયા. સુરત, ગોંડલ, મોરબી અને પાટણમાં પવનના સુસવાટા સાથે મેઘરાજાની એન્ટ્રી થઈ. કમોસમી વરસાદના કારણે ખેડૂતો પણ ચિંતાતુર જોવા મળ્યા હતા. હવામાન વિભાગની આગાહીના પગલે પાટણ જિલ્લામાં કમોસમી વરસાદની એન્ટ્રી થઈ હતી. પાટણના સમી પંથકમાં વરસાદ શરૂ થતાં ભારે ઉકળાટથી લોકોને રાહત મળી હતી. બપોર બાદ આકાશમાં કાળા ડિબાંગ વાદળો વચ્ચે વાતાવરણ બદલાતા અને ત્યારબાદ પવન સાથે વરસાદનું આગમન થયું હતું. વરસાદ થવાથી વાતાવરણમાં ઠંડક પ્રસરતા બફારાથી લોકોને રાહતનો અનુભવ થયો હતો. પાટણ જિલ્લાના શેત, સરસ્વતી, હારીજ સહિતના તાલુકામાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો. તો ગુજરાતના વાતાવરણમાં કમોસમી વરસાદને પગલે અચાનક પલટો આવેલો જોવા મળ્યો. વૈશાખના આકરા તાપના માહોલની વચ્ચે કેટલાક વિસ્તારોમાં કરાનો વરસાદ વરસ્યો. ક્યાંક વરસાદ સાથે સામાન્ય વંટોળ પણ જોવા મળ્યો. વલસાડ, દાદરા નગર હવેલી, સાબરકાંઠા, બનાસકાંઠા, બોટાદ, ડાંગ, અમરેલી અને નર્મદામાં કમોસમી વરસાદ ખાબક્યો હોવાના અહેવાલો મળ્યા. તો કમોસમી વરસાદને પગલે જગતનો તાત પણ ચિંતામાં મુકાયો છે. કેરીની વાડીઓમાં નુકસાન થવાથી સીધી અસર માર્કેટમાં કેરીની ઉપલબ્ધતા પર પડવાની શક્યતાઓ છે.
તો વરસાદની હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો. સાબરકાંઠાના હિંમતનગર શહેરમાં પણ ભારે વરસાદ વરસ્યો હતો. વરસાદ વરસ્યા બાદ બે વ્યક્તિને કરંટ લાગવાની ઘટના બની હતી. હિંમતનગર શહેરના મુખ્ય શાક માર્કેટમાં બે યુવકોને કરંટ લાગ્યો. એકસો આઠ મારફતે તેમને સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. કરંટ લાગતા ટાવર ચોક અને શાક માર્કેટ વિસ્તારમાં વીજ પુરવઠો બંધ કરી દેવામાં આવ્યો હતો. આ ઘટનાને પગલે યુજીવીસીએલના કર્મચારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. અમદાવાદ ઝોન સીઆઈડીમાં અગાઉ ક્રિકેટ સટ્ટાનો કેસ દાખલ થયો હતો, જેમાં અલગ અલગ ખાતાથી દુબઈમાં પૈસા મોકલવામાં આવતા હતા. અગિયાર આંગડિયા પેઢીમાં બોડી વોર્ન કેમેરા અને IT સાથે રેડ કરવામાં આવી ત્યારે ચોસઠ લાખ રૂપિયાની વિદેશી કરન્સી મળી આવી હતી. મોબાઈલ સહિતના ઇલેક્ટ્રોનિક્સ ગેજેટ્સ એફએસએલમાં તપાસ માટે મોકલવામાં આવ્યા છે. અઢાર કરોડ પંચાવન લાખ જેટલી રોકડ અને એક કિલો સોનું મળી આવ્યું છે.
અમદાવાદ ઝોન સીઆઈડી ક્રાઇમ ખાતે અગાઉ એક ક્રિકેટ સટ્ટા કે કાંડનો એક ગુનો દાખલ થયેલો. એ ગુનામાં હકીકત એવી હતી કે એ ગુનામાં મ્યુલ એકાઉન્ટ્સ, બીજાના નામે એકાઉન્ટ ખોલાવી અને પૈસાની હેરાફેરી થઈ અને દુબઈ પૈસા જતા હોવાની માહિતી મળેલી અને એ માહિતીના આધાર પરથી જુદા જુદા આંગળીયા જે છે એમના ક્યાંક ઉલ્લેખ થતો હતો. તો એવા અગિયાર જુદી જુદી જગ્યાઓએ અગાઉથી તૈયારી કરીને અગિયાર જુદી જુદી આંગળીયાની કંપનીઓ ત્યાં બોડી વોર્ન કેમેરા, ઇન્કમ ટેક્સના અધિકારીઓ સાથે સીઆઈડી ક્રાઇમના જુદા જુદા પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારીઓ અને પંચો સાથે ત્યાં રેડ કરવામાં આવેલી. આ રેડ દરમિયાન બોડી વોર્ન કેમેરા હતા અને ત્યાં સીસીટીવી કેમેરામાં ખૂબ જ તટસ્થતાપૂર્વક રેડ કરવામાં આવેલી અને એ રેડ દરમિયાન જુદી જુદી જગ્યાએથી અઢાર કરોડ પંચાવન લાખ રૂપિયા રોકડા, એક કિલો લગભગ સોનું અને ચોસઠ લાખ રૂપિયા સમથિંગની ફોરેન અન્ય દેશની કરન્સી પણ મળી આવેલી છે. આ દરમિયાન ઇન્કમ ટેક્સના અધિકારીઓની હાજરીમાં રેડ કરવામાં આવેલી છે. ઇન્કમ ટેક્સના અધિકારીઓ જેટલા પણ રૂપિયા અને જે પણ કંઈ કબજે લેવામાં આવ્યું છે એ તમામ વસ્તુઓ ઇન્કમ ટેક્સ જોડે અમે કબજે કરેલી છે.
લોકરક્ષક દળ અને પીએસઆઈ ભરતીનો ફોર્મ ભરવાનો અને ફી ભરવાનો સમય પૂર્ણ થઈ ગયો છે. ચોમાસા બાદ શારીરિક કસોટી લેવાશે. ધોરણ બાર અને સ્નાતકની પરીક્ષા આપી હશે અને જેમના પરિણામ બાકી છે તેવા જ યુવાનોને ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ફોર્મ ભરવાની તક અપાશે. જોકે શારીરિક કસોટીમાં તેઓ ભાગ લઈ શકશે નહીં.
અત્યારે જે લોકોએ પોતાની બારમાની પરીક્ષા લોકરક્ષકના કિસ્સામાં અને સ્નાતકની પરીક્ષા પીએસઆઈના કિસ્સામાં જેમણે અત્યારે આપેલી હશે અને જેમના પરિણામ બાકી છે, આવા યુવાનો આ ભરતીથી વંચિત ન રહી જાય. અને આપણે જ્યારે પરીક્ષા પણ ચોમાસા પછી લઈ રહ્યા છીએ એને ધ્યાનમાં લેતા ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનાની અંદર એ લોકોના જે બાકી રહી ગયેલા ઉમેદવારો માટે પણ ફોર્મ ભરવાની તક આપણે આપવાનું નક્કી કર્યું છે. કેટલાક ઉમેદવારોના મનમાં એવો પ્રશ્ન એવા પ્રશ્ન હોય છે કે અમે જે લોકો બારમાની પરીક્ષા અથવા તો સ્નાતકની પરીક્ષા હમણાં પાસ કરી એટલા જ ઉમેદવારોને તક મળશે કે બીજા કોઈ કારણસર અત્યારે ઉમેદવાર અરજી કર અરજી કરવા માટે લાયક નહોતા, પરંતુ એ વખતે અરજી કરવા માટે લાયક બને છે, તો એવા ઉમેદવારો પણ આ ભરતીમાં એ વખતે જ્યારે અરજી કરવાની તક આપવામાં આવશે ત્યારે એ લોકો એ તકનો લાભ લઈ શકશે કે કેમ? તો એવા ઉમેદવારોને જણાવવાનું કે એ વખતે જ્યારે અરજી માટેનો તક આપવામાં આવશે ત્યારે એ વખતે જે પણ લાયક હોય, એટલે કે એમની સારી શૈક્ષણિક લાયકાત એમણે મેળવેલી હોય, ઉંમર પણ ઉંમરની દ્રષ્ટિએ પણ એ લોકો લાયક હોય, એવા તમામ ઉમેદવારોને એ વખતે અરજી કરવાની તક આપવામાં આવશે. એટલે આવા કોઈ પણ ઉમેદવારો હોય તો એ લોકો અત્યારથી જો આ ભરતીમાં જો આ ભરતીમાં ભાગ લેવા માગતા હોય તો અત્યારથી એ લોકો એની તૈયારી શરૂ કરી શકે છે.
લોકસભાની ચૂંટણી અંતર્ગત વિવિધ રાજ્યોમાં તબક્કાવાર મતદાન પ્રક્રિયા યોજવામાં આવી રહી છે. ગુજરાતના નર્મદા જિલ્લાને અડીને આવેલું મહારાષ્ટ્ર રાજ્યનું અનોખું એક મતદાન મથક કે જ્યાં નર્મદા જિલ્લામાં વસવાટ કરતા કેટલાક લોકો મહારાષ્ટ્રમાં આવતા આ મતદાન મથકે મતદાન કરવા આવે છે. આના વિશે વધુ વાત કરીશું એક વિશેષ અહેવાલમાં.
મહારાષ્ટ્ર રાજ્યના નંદુરબાર લોકસભાના અક્કલકુવા વિધાનસભાનું આ મણિબેલી ગામ છે કે જે ટાપુમાં ફેરવાયેલું છે. સરદાર સરોવર નર્મદા બંધના પાણીમાં વચ્ચે આવેલું આ ગામ, જે મહારાષ્ટ્ર રાજ્યનું ગામ છે, છતાંય ગ્રામજનોનો તમામ વ્યવહાર ગુજરાતના કેવડિયા સાથે ચાલતો હોય છે. આ મણિબેલી ગામના ઘણા મતદારો ગુજરાતના નર્મદા જિલ્લામાં વસવાટ કરી રહ્યા છે, ત્યારે આ મણિબેલી મતદાન મથક ખાતે મતદારો મત આપવા બોટ માર્ગે જઈ રહ્યા છે.
મહારાષ્ટ્રમાં આજે ચોથા તબક્કાનું મતદાન પ્રક્રિયા ચાલુ છે, ત્યારે નર્મદા ડેમના કેચમેન્ટ વિસ્તારના ઉપરવાસમાં, એટલે કે નર્મદા ડેમના ઉપરવાસમાં જ્યાં મહારાષ્ટ્રનો જે એક ભાગ છે ત્યાં મણિબેલી ગામ અને ઘણા એવા ગામો આવેલા છે કે જેનો મુખ્ય માર્ગ નર્મદા જિલ્લામાંથી પસાર થાય છે ને તે પણ નદીના માર્ગેથી, અને ત્યાંના ઘણા વસતા જે વોટરો છે તેઓ હાલ કહી શકાય કે મતદાન કરવા ત્યાં જઈ રહ્યા છે અને તે પણ નાવડીમાં બેસીને, બોટમાં બેસીને. આપણી સાથે મતદારો છે, આપણે એમની સાથે વાત કરીશું. તમે ક્યાંથી છો અને હાલ તમે મતદાન કરવા ક્યાં જઈ રહ્યા છો?
નવગામ ને મતદાન કરવા માણીબેલી જવું.
તમે આ મતદાન કરવા દર વખતે જે જાઓ છો, તમારો માર્ગ બીજો કોઈ માર્ગ છે કે આ એક જ માર્ગ?
ના, એક જ માર્ગ, બીજો કોઈ નથી.
અને તમે બીજા મતદારોને શું સલાહ આપશો? કેમ કે બીજા બધા ઘણા રસ્તે લોકો મતદાન કરવા જતા હોય છે, તમે નદીના માર્ગે હાલ મતદાન કરવા જઈ રહ્યા છો, શું સંદેશો આપશો?
મતદાન કરવું જોઈએ બધાને.
બિલકુલ, હાલ કહી શકાય કે જ્યાં મતદારો છે એ નદીના માર્ગે બે કલાકની મુસાફરી બાદ પોતાના મતદાન મથક પર પહોંચતા હોય છે અને ત્યાં જઈને અચૂક મતદાન કરતા હોય છે. અને તેઓ હાલ સંદેશો આપી રહ્યા છે કે સૌ કોઈએ મતદાન કરવું જોઈએ. અને હાલ નર્મદા ડેમના ઉપરવાસમાં એટલે કે મહારાષ્ટ્રમાં જે મતદાન પ્રક્રિયા ચાલુ છે, જ્યાં કહી શકાય કે મણિબેલી ગામમાં હાલ મતદારો નદીના માર્ગે પહોંચી રહ્યા છે.
આ મણિબેલી ગામના મતદાન કેન્દ્રમાં છસો ને અગિયાર મતદારો છે. આજુબાજુના અન્ય વસાહતોમાંથી ચારથી પાંચ કિલોમીટર દૂરથી બોટમાં બેસીને લોકો મતદાન કરવા જતા હોય છે. આ ગામોમાં નથી કોઈ નેતા ચૂંટણી પ્રચારમાં જતા કે નથી કોઈ જાગૃતિના કાર્યક્રમો ચાલતા, છતાં પણ આ મણિબેલી ગામમાં મતદાન પચાસ ટકા કરતા વધુ નોંધાય છે. લોકો લોકશાહીને જીવંત રાખવા ઉત્સાહપૂર્વક મતદાન કરતા હોય છે.
ये मतदान केंद्र एक नंबर का है, मणिबेली मणिबेली गांव में है, तालुका अक्कलकुवा, जिला नंदुरबार। और सात आठ पाड़े हैं यहाँ से, और सात आठ पाड़े में से लोग पैदल और कोई आ, कई लोग गाड़ी से आते हैं, कोई लोग नाव में आते हैं, कोई बार्ज में। प्रशासन और डैम साइड से बार्ज में बैठ के आते हैं। लोगों का उत्साह बहुत अच्छा है और लोग यहाँ पे सुबह से रंग लगा के मतदान कर रहे हैं और मतदान अच्छा चल रहा है।
આ માટનું ગામ અને પેલું ગામ એટલે એક નંબરનું બૂથ છે, એટલે એક નંબર બૂથ એટલે આ માટું પેલું અને છેલ્લું ગામ અમારે, એટલે અમે દૂર દૂરથી મતદાન કરવા આવ્યા છે. મતદાન કરવા માટે અમે નાવ બેસવા આવવું પડે. એટલે કઈ રીતે અમે નાવમાં બેઠીને આવીએ છીએ. નાવમાં પેલું નાવ ખરું ને, એમાં દૂર દૂરથી આવે. મારું ઘર બે કિલોમીટર અંતર છે, એટલે પાણી સિવાય અહીંયા આવતું નહીં, નાવમાં સિવાય નાવમાં જ આવવું પડે એમ. સામાન લેવા માટે અમે ગુજરાતના કેવડા કોલોની.
મહારાષ્ટ્ર રાજ્ય પ્રશાસનને આ ચૂંટણી પ્રક્રિયા માટે નર્મદા જિલ્લામાંથી પસાર થઈ નર્મદા ડેમના ઉપરવાસમાં બોટ મારફતે જ જવું પડતું હોય છે. આ એકમાત્ર રસ્તો હોવાથી મહારાષ્ટ્ર રાજ્યમાં યોજાતી તમામ ચૂંટણી વખતે ગુજરાતના નર્મદા જિલ્લા પ્રશાસનનો પણ સહયોગ લેવાતો હોય છે. આટલી કાળઝાળ ગરમી વચ્ચે બે કલાકની બોટની મુસાફરી બાદ પહાડો ચડીને પણ મતદારો અચૂક મતદાન કરતા હોય છે.
લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીનું ચોથા તબક્કાનું મતદાન હાલ મહારાષ્ટ્ર રાજ્યમાં યોજાઈ રહ્યું છે. હાલ તમને સૌ પ્રથમ તો હું દ્રશ્ય બતાવીશ કે આ જે દ્રશ્ય છે એ મહારાષ્ટ્ર રાજ્યના નંદુરબાર જિલ્લાના મણિબેલી ગામનો છે. આ મણિબેલી ગામ કે જે કહી શકાય કે નર્મદા ડેમના કેચમેન્ટ વિસ્તારમાં એટલે કે ઉપરવાસના વિસ્તારમાં આવેલું ગામ છે અને ત્યાં જવા માટે મતદારોએ ખાસ કરીને નદીના માર્ગે જવું પડતું હોય છે અને નાવડીમાં બેસીને તેઓ મતદાન કરવા આવી રહ્યા છે. ખાસ કરીને લોકશાહીને જીવંત રાખવા માટે આ મતદારો હાલ આ મતદાન કરવા આવી રહ્યા છે. તમે દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે જે મણિબેલી ગામ છે, આ મણિબેલી ગામમાં ખાસ કરીને પતરાનો જે શેડ છે, આ એક શાળા છે અને ત્યાં કહી શકાય કે કાયદો અને વ્યવસ્થાની પૂરેપૂરું ધ્યાન રાખીને હાલ મતદાન થઈ રહ્યું છે. શાંતિપૂર્ણ માહોલમાં હાલ મતદાન થઈ રહ્યું છે અને મહારાષ્ટ્ર પોલીસ પણ અહીંયા તૈનાત કરવામાં આવી છે. ખાસ કરીને મતદારોમાં કહી શકાય કે મોટાભાગની મહિલાઓ પણ જોવા મળી રહી છે અને લોકશાહીને જીવિત રાખવી મતદાન કેટલું જરૂરી છે તે હાલ કહી શકાય કે જે આ મણિબેલીના જે મતદારો છે તેઓની પાસેથી જાણવા મળે છે. અને હાલ નર્મદા ડેમમાંથી કહી શકાય કે જેને તેનો કેચમેન્ટ વિસ્તાર છે, આ કેચમેન્ટ વિસ્તારમાં નદી માર્ગે તેઓ મતદાન કરવા આવી રહ્યા છે. ખૂબ ઊંચું તાપમાન છે, ગરમીનો પારો પણ ખૂબ વધી રહ્યો છે, તેમ છતાંય તેઓએ પોતાનું મતદાન કર્યું છે અને હાલ તેઓ અહીં મતદાન કરવા મોટી સંખ્યામાં ઉમટ્યા છે.
બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેરમાં એક ઇલેક્ટ્રિક મોપેડની બેટરી બ્લાસ્ટ થઈ હોવાની ઘટના સામે આવી છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ એકવાર ફરી ઇલેક્ટ્રિક વ્હીકલને લઈને દહેશતનો માહોલ સર્જાયો છે. પર્યાવરણ માટે ઉપયોગી માનવામાં આવતા ઇલેક્ટ્રિક વ્હીકલ ઘણીવાર જોખમી પણ સાબિત થઈ જતા હોય છે. જેવી રીતે ટેકનોલોજી ઉપયોગી સાબિત થતી હોય છે તે ક્યારેક જોખમી પણ બની જાય છે. શહેરના બજરંગનગર વિસ્તારમાં રહેતા મહેશભાઈ માળીએ તેમની દીકરી માટે ઇલેક્ટ્રિક મોપેડ ખરીદ્યું હતું. મહેશભાઈએ ખરીદેલું આ મોપેડ તેમના પરિવાર માટે જીવલેણ સાબિત થતા થતા રહી ગયું. મહેશભાઈએ તેમના ઇલેક્ટ્રિક મોપેડની લિથિયમ બેટરીને ચાર્જ કરવા મૂકી હતી. તે દરમિયાન અચાનક જ બેટરીમાં આગ ભડકી ઉઠી હતી.
આજથી દોઢ વર્ષ પહેલાં જોય કંપનીની
બેટરીમાં બ્લાસ્ટ થયું અને ટૂંકા ગાળામાં જ જોરદાર અવાજ સાથે બેટરીના બ્લાસ્ટ થવાના અવાજથી આસપાસના લોકો પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આજકાલ ઇલેક્ટ્રિક વાહનોની વધતી જતી માંગને લઈને ઘણી બધી કંપનીઓ ચાઇનાથી સ્પેર પાર્ટ્સ મંગાવીને ભારતમાં એસેમ્બલિંગ તેનું કરતી હોય છે. આવા એસેમ્બલ થઈ ગયેલા ઉપકરણોના ક્યારેક ભયાનક પરિણામો પણ આવી શકે છે. સરકાર દ્વારા પણ આવા ઉત્પાદકો માટે ખાસ ગાઈડલાઈન તૈયાર થાય તે ખૂબ જરૂરી બની ગયું છે.
આજથી દોઢ વર્ષ પહેલાં જોય કંપનીની ઈ મોપેડ ખરીદ્યું હતું મારી બેબી માટે કરીને. હા, મારી બેબી કન્ટિન્યુ આ મોપેડ યુઝ કરતી હતી અને ગઈકાલની આ ઘટના છે. મારી બેબી સાંજે છ વાગે સ્પોર્ટ્સ ક્લબ જવા માટે કરી અને સ્કૂટીના અંદર બેટરી લગાવી અને સ્કૂટી ચાલુ કરવાનો ટ્રાય કર્યો, પણ સ્કૂટી ચાલુ થઈ નહીં. તો એણે બેટરી નીકાળી અને સાઈડમાં ઘરની ગેલેરીમાં મૂકી દીધી અને મૂકતાની સાથે જ બેટરી મોટા ધડાકા સાથે બ્લાસ્ટ થઈ.
ભગવાનના સદનસીબે મારી બેબીને કંઈ થયેલ નથી, પણ મારો ઉદ્દેશ્ય એટલો જ છે કે આવી દરેક બેટરીવાળી સાધન બનાવતા દરેક કંપનીની આરએનડી ટીમ એનું પ્રોપર ઇન્વેસ્ટિગેશન કરી અને દરેક સાધન બનાવે, જેથી મોટી જાનહાની ટળી શકે. અને હું સરકારને નમ્ર નિવેદન કરું છું કે આવી દરેક કંપનીઓ પર કડકસરની કાર્યવાહી કરવામાં આવે, જે કંપનીઓ ઇન્સ્યોરન્સ પણ પ્રોવાઈડ કરતી નથી. મુખ્ય કારણ એવું છે કે આ જે કંપનીઓ છે એ દરેક ચાઇનાથી મટીરિયલ લાવે છે અને પોતાના સાધનનું એસેમ્બલિંગ કરી અને માર્કેટમાં વેચી દે છે, કે જેનું પ્રોપર આરએનડી થતું નથી. એની કારણે એ લોકોને માહિતી જ રહેતી નથી કોઈ બી પ્રકારની કે આ સાધનમાં શું થઈ શકે અને આમાં સેફ્ટી શું રહી શકે. આપવાના ટાઈમે ખૂબ મોટા વાયદા કરે છે અમને કે અમારું સાધન સંપૂર્ણ રીતે સુરક્ષિત છે, પણ આવું કંઈ હોતું નથી એમને, કારણ કે પ્રોપર રીતે એનું આરએનડી કરેલું હોતું જ નથી સાધનનું.
ખંભાત તાલુકાના મિતલીમાં ખેડૂતોની સહકારી સંસ્થા મિતલી સેવા સહકારી મંડળીએ તેના સભાસદોને ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકમાંથી લોન અપાવી નિયત સમયે સભાસદોએ આ નાણાં સેવા સહકારી મંડળીમાં જમા કરાવ્યા ન હતા. મિતલી સેવા સહકારી મંડળીના સેક્રેટરીને તેના અન્ય દસ જેટલા મળતિયાઓ આ નાણાં ખેડા જિલ્લા મધ્યસ્થ બેંકમાં જમા ન કરાવતા અંગત વપરાશ માટે તેનો ઉપયોગ કર્યો હતો, જેની જાણ કેડીસીસી બેંકને થતાં ખંભાત ગ્રામ્ય પોલીસમાં આ અંગે ફરિયાદ નોંધવામાં આવી છે. ખંભાત ગ્રામ્ય પોલીસે મિતલી સેવા સહકારી બેંકના સેક્રેટરીની ધરપકડ કરી, જો કે અન્ય દસ લોકોની અટકાયત કરવાની બાકી છે, જેમણે આ ગુનામાં મહત્વની ભૂમિકા ભજવી છે.
કેડીસીસી બેંક મિતલી બ્રાન્ચ છે, એમાં જે મંત્રી અને ચેરમેન છે એ લોકોએ લોકોને લોનો આપી છે, કારણ કે બેંક લોન આપવાનું કામ કરી રહી છે. તો એ લોનો મેળવી અને લોનોના પૈસા જે છે એ સભાસદોએ ભરી દીધા, પરંતુ એ પૈસા જે છે એ આ મંત્રી, ચેરમેન અને જે અન્ય સભ્યો છે એમણે બેંકમાં જમા નહીં લઈ અને પોતાના અંગત કોઈ જગ્યાએ પૈસા વાપરી અને બેંક સાથે છેતરપિંડી, ચીટિંગ કરેલું છે. એમાં ઘણા બધી જગ્યાએ ખોટા ડોક્યુમેન્ટ્સ ઊભા કર્યા છે, ખોટી સહીઓ કરી છે. એટલે ખંભાત રૂરલ પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ ચારસો નવ, ચારસો આઠ, ચારસો સડસઠ, ચારસો એકોતેર, એકસો વીસ બી, એકસો ચૌદ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલ તો અત્યારે મંત્રી, ચેરમેન અને એમને મળીને કુલ અગિયાર આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે, પરંતુ તપાસ દરમિયાન જે પણ અન્ય આરોપીઓ આમાં સંડોવાયેલા હશે એમની પણ ધરપકડ કરવામાં આવશે અને આમાં કુલ્લે બે કરોડ ચાર લાખની કિંમતની મત્તાની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. અત્યારે જે જે મંત્રી જે છે રમેશભાઈ વાળંદ કરીને છે, જે કેડીસીસી બેંકના મંત્રી છે, એમની ધરપકડ કરવામાં આવેલી છે. એમના કોર્ટમાં રજૂ કરી અને તારીખ સોળ સુધીના એમના રિમાન્ડ મેળવવામાં આવેલા છે.
તો હાલ બુલેટિનમાં આટલું જ. જતા પહેલા નજર કરી લઈશું ફરી એકવાર હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
ચોથા તબક્કા અંતર્ગત આજે તેલંગાણા, આંધ્રપ્રદેશ, યુપી, બિહાર, ઝારખંડ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ઓડિશા સહિતના રાજ્યોમાં યોજાયું મતદાન. અંદાજે પંચાવન ટકાથી વધુ મતદાન. પાટણ, ગાંધીનગર, અમદાવાદ, સાબરકાંઠા, રાજકોટ, ભાવનગર સહિત જિલ્લામાં માવઠું, ખેડૂતો બન્યા ચિંતાતુર. ઇલેક્ટ્રિક વ્હીકલનો ઉપયોગ કરતા લોકો માટે ચેતવણી સમાન કિસ્સો. ડીસા શહેરમાં ઇલેક્ટ્રિક મોપેડમાં લાગી આગ, ચાર્જિંગમાં મૂકતા સમયે ઓચિંતા બેટરીમાં થયો હતો બ્લાસ્ટ. પીએમ મોદીનો વારાણસીમાં રોડ શો. આવતીકાલે વારાણસીથી સતત ત્રીજી વખત નોંધાવશે ઉમેદવારી. ખેરાલુમાં ભાજપના મહિલા હોદ્દેદારને સતામણી મુદ્દે ભાજપની કડક કાર્યવાહી. જયશ્રીબેન દરજી નામના સ્થાનિક મહિલા હોદ્દેદારને સસ્પેન્ડ કરી દેવાયા.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.